દરેક ગામડા ગામડાથી આવેલા આપણા કવાંટ તાલુકો તાલુકાના ભાઈઓ અને બહેનો, માતાએ ત્યાંથી ભૂલકા નાના બાળકો સૌ બધા આયા આપણી સમાજની, આદિવાસી સમાજની મિટિંગના માટે. તેમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ મારા ભાઈઓ. કવાંટ પીઠના પોલીસ ખાતુનો પણ આભાર માનીએ. આપણા સમાજનું રક્ષણ કરવા માટે અહીંયા પહોંચી રહ્યા હોય આઠા ડુંગરીમાં, એમનો આભાર માનીએ. એમનો પણ આપણા ડેડિયાપાડાથી લોક લાડીલા ધારાસભ્ય સાહેબ ચૈતરભાઈ વસાવા આ ધરતી પર ભૂમિ પર આઠા ડુંગરી પંચાયતની ઉત્તર અંદર આવ્યા તો મને એમ લાગે આ ધરતીમાં ભૂમિ પણ પવિત્ર થઈ ગઈ એમ મને લાગે. તથા આપણા રાધિકા જિલ્લા પંચાયતના સભ્ય રાધિકાબેન, આપણા ભંગિયા સરપંચ સાહેબ અને આપણા ડેડિયાપાડાથી આવેલા ચૈતર વસાવા સાહેબના જે બોડીગાર્ડ સાહેબનો પણ આભાર માનીએ. મારે એમ કેવું છે મારા ભાઈઓ બહેનો, રોડદા ગામનો મારો ઓ બે જ વાત કરો દે, મારો મારા રોડદા ગામનો છે મારા ભાઈઓ બહેનો, તો મારા મારો મારા છોરાને આટા ડુંગરી ગામ પંચાયતની અંદર અમે અહીંયા આપણને તમને સોંપી દીધો છે, તો તમે સરપંચ બનાવી દીધો છે, તો તમારો ખૂબ ખૂબ આભાર માનો છે મારા ભાઈ. હવે સરપંચ બનાવ્યો પણ હવે તમને મારા ભાઈઓ ભાઈઓ બહેનોને માતાઓને આનંદ થઈ ગયો, કેમ કે આપણા વિકાસના કામો આપણા રતનસિંહભાઈ નેવસિંહ જ બનાવે. જિલ્લા પંચાયતના સભ્ય ભાજપના ને આપણે ખોબે ખોબે મત આલ્યું અને છૂટી લાયા, પણ આપણા આઠા ડુંગરી પંચાયતની અંદર કેનલો કાઢી મેલી તે એમને મેં રખડવા બાદરી મારા ભાઈઓ બહેનો. આપણું કેનલો આપણે ખંડીબારાની પાણી આપણને નહીં મળતું તો આપણે ખેડૂત છે કે વાણિયા કે બ્રાહ્મણ છે તો આપણને આવ્યા પાણી નહીં હાલતા. તમે એમ કે તમે ઢોલે બોલેરો લઈ આવ્યા પણ કાળો કાચ લગાડીને ફરો. હવે આ આપણા તાલુકાની જિલ્લાની આવી છે તો મારા ભાઈઓ કાળો કાચ લગાડીને ફરો કે પછી તમે ધારલો કરી દો તો તમને અમે આદિવાસી આપણે ખેડૂત બધા ભાઈઓ બહેનો જાગૃતિ જાગતા થઈને એ કાવલા કાચ લગાડી મિલ્યો થઈને હવે ટીકા વિંજોડી થાય તો એમના દાડા ઉગી જાય. દાડા ઉગે તો ખબર પડે તેમ આપણે એકસો આપણે રતનસિંહભાઈ ને સૌ બધા ભાઈઓ જાગૃતિને જાગતા ને એકતા બનીને આપણે રતનસિંહને છૂટાડી દઈએ તો સૌ વિકાસના કામ આપણા નાના મોટા સૌ કામ આપણા બધા થઈ જાય એવી તમને ગેરંટી આલીએ મારા ભાઈઓ બહેનો. અને એમને ખબર પડી આજ લગી ઊંઘવા બાંધી રહ્યા તો એમને મેં એમ કેમ કે મારા ભાઈ તો તમને હજુ એક ગોદડી વધારે નાખી દે, ઠંડી આવે તો ઊંઘી યાદ કરો. તમે તમારી જરૂર નહીં, મેં આ અમારી જરૂર છે. હવે આદિવાસી ભાઈઓ બહેનો આપણી જરૂર છે ખેડૂતની જાગૃતિ ને જાગતા ને એકતા બનવું પડે. એ આપણને એમ ગણી રહ્યા આદિવાસી એટલે વનવાસી, અત્રે જંગલના રીસડા પાલો ખાવા વાળા તે નહીં, આ મૂછ વાળા આપણા રોટલો ખાવા રોટલો ખાવા વાળા છે. અત્રે હવે આપણો પાવર એમને આપણે બતાડી દેવું પડે મારા બાજુ. અને નર્મદા માતા આપણી છે, નર્મદા માતા કવાંટ તાલુકો છે, નર્મદા માતા આપણી છે. તો આજે આપણી નર્મદા માતા સૌરાષ્ટ્ર કાઠિયાવાડ લેતા ગયા તે ભાજપના નેતા ચૂંટાયેલા ધારાસભ્ય સાહેબ તમે ઊંઘી રહ્યા કે તમારા કાનૂન છે કે નહીં? નહીં, તમારા કાનૂન મેં બરાબર હમણાં તો ઘણા બજારમાં આવે ધોવડાવવા વાળા તે જરા સાફ કરાવી લેજો, સાંભળી લેજો મારા ભાઈઓ. જય આદિવાસી, જય જોહાર મારા ભાઈઓ બહેનો. સૌનો આભાર ખૂબ ખૂબ તમારો. અને આપણે એકતા બનીને જાગૃતિના જાગતા એકતા બનીને આપણે રતનસિંહને તમે છૂટા લાવો મારા ભાઈ, અને આપણા વિકાસના કામો થાય. અને આપણી જોડે જોડે ભગવાન જેવા આપણા ચૈતર વસાવા સાહેબ છે એ માર્ગદર્શન આલે, આપણને વિદ્યા આલે, બુદ્ધિ આલે, અને કોઈથી ડરવાનું છે નહીં મારા ભાઈ. જય હિન્દ, જય આદિવાસી, જય જોહાર.
ખૂબ સરસ.